કેમ છો? મજામાં ને? આજે હું જે વાત કરવાનું છું એ સાંભળીને તમે ખુશ થઈ જશો. 30,000 સીધા તમારા ખાતામાં. શેના માટે? તો કે એકદમ નવું નક્કોર સ્કૂટર લેવા માટે. આ તમે સાચું સાંભળ્યું. સરકાર તમને સ્કૂટર ખરીદવા માટે 30,000 રૂપિયાની સીધી મદદ કરે છે. જો તમારા ઘરમાં કોઈ શ્રમયોગી મજૂર કે પછી કોઈ રિક્ષા, ઈ રિક્ષા ચલાવતા હોય, વિદ્યાર્થીઓ, તો આ વિડીયો તમારા માટે સોના જેવો છે. એક પણ સેકન્ડ સ્કીપ ન કરતા, નહીતર આ મોકો હાથમાંથી જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સહાય યોજના. ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ અને ગુજરાત મકાન બાંધકામ બોર્ડની ગો ગ્રીન યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત સંગઠિત ક્ષેત્રના તથા બાંધકામ શ્રમયોગી દ્વારા બેટરી સંચાલિત ટુ વ્હીલર વાહનની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. જે અંતર્ગત ઇલેક્ટ્રિક ટુ વ્હીલરની ખરીદી પર 30%થી 50% અથવા તો 30,000ની મર્યાદામાં સબસિડી આપવામાં આવે છે. સવાલ એ થાય કે આ રૂપિયા કોને મળશે? બધાને તો મળે નહીં ને? તો ધ્યાનથી સાંભળી લો. બેટરી સંચાલિત ટુ વ્હીલર ખરીદવા માટે બાંધકામ, ઔદ્યોગિક કામદારો અને આઈટીઆઈના વિદ્યાર્થીઓ માટે છે. ઔદ્યોગિક મજૂર, જે લોકો બાંધકામમાં, કારખાનામાં કે મજૂરી કામ કરતા હોય, એમની પાસે શ્રમયોગી કાર્ડ હોય, આ લોકોને લાભ મળશે. જો કાર્ડ ન હોય તો પહેલા કઢાવી લેજો, એના વગર મેળ નહીં પડે. હવે મળવાપાત્ર સહાય જોઈએ તો બેટરી સંચાલિત ટુ વ્હીલરની એક શોરૂમની કિંમતના 50% અથવા તો 30,000, જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. હવે ઔદ્યોગિક કામદાર એટલે કે ફેક્ટરી, કારખાના, મિલ અથવા વર્કશોપમાં કામ કરતા લોકો, એમને પોતાનું સ્કૂટર લેવા માટે આ સહાય મળે છે. હવે મળવાપાત્ર સહાય જોઈએ તો ટુ વ્હીલરની એક શોરૂમની કિંમત 30% અથવા તો રૂપિયા 30,000, જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. યાદ રાખજો, આ સ્કૂટર ઇલેક્ટ્રિક એટલે કે બેટરી વાળો ઇલેક્ટ્રિક વ્હીકલ, EV હોવું ફરજિયાત છે. હવે ત્રીજું, વિદ્યાર્થી માટે સ્કૂટર લેવા માટે સરકાર મદદ કરે છે અને મળવાપાત્ર સહાય જોઈએ તો બેટરી સંચાલિત ટુ વ્હીલર પર રૂપિયા 12,000 સુધીની સહાય મળવાપાત્ર છે. ચેક કરો કે આ ત્રણમાંથી તમે કઈ કેટેગરીમાં આવો છો. જો આવતા હોય તો આગળનો ભાગ ધ્યાનથી જુઓ. એટલે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, શ્રમયોગી કાર્ડ જો તમે મજૂર હોય તો, પાસબુક અને સ્કૂલ સર્ટિફિકેટ, દાખલો, લાઇટ બિલ અથવા તો રહેઠાણનો પુરાવો. ભરવું અને કેવી રીતે? હવે સૌથી અગત્યનો ભાગ, આ યોજનાનો લાભ લેવા ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. ઘરે બેઠા તમારા મોબાઈલથી ફોર્મ ભરી શકો છો. કઈ રીતે? તો તમારા મોબાઈલ કે લેપટોપમાં ઓફિશિયલી વેબસાઇટ ખોલી લેવાની છે. ત્યારબાદ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. બસ, કામ પૂરું. હવે સરકાર તમારા કાગળિયા ચેક કરશે અને જો બધું બરોબર હશે, એની રકમ સીધા તમારા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે.
પછી જાઓ અને તમારું મનપસંદ સ્કૂટર ખરીદી લો. મનમાં હજી કોઈ સવાલ હોય, ફોર્મ ભરવામાં ક્યાંય અટવાતા હો, તો નીચે કોમેન્ટમાં લખો, હું તમને જવાબ આપીશ. અને હા, વિડીયોને શેર કરો, તમારા ગામના કે સગા સંબંધીઓમાં કોઈ આ લાભ મળી શકે. વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરો અને આવી નવી નવી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના પર એક વિગતવાર વિડીયો બનાવવાનો વિચાર કરી રહ્યો છું. જો તમને આ વિષયમાં રસ હોય અને તમે વિડીયો જોવા માંગતા હોય તો અત્યારે જ કોમેન્ટમાં એપ્લાય લખો અને મને જણાવો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.